તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મુકાવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરીએ મિત્રો, તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો. અને મિત્રો, આગળ વાત કરું તો તમે ગાયનો અડર ક્વોલિટી જોઈ શકો છો અને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગાય બહુ સારી છે મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી ગાય છે. સિંગ પેટર્ન પણ યુનિક છે મિત્રો. આવી સિંગ પેટર્નવાળી ગાય અત્યારે રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે. અને ગાયની વાત કરું મિત્રો, તો ગાય બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરીએ મિત્રો આ ગાયની આપણે કન્ડિશન વિશે. તો મિત્રો, આ જે ગાય છે આઠ મહિનાની ગાભણ છે. કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા ગાયના માલિકે રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ હતી. હવે મિત્રો, મેં તમને વધારે માહિતી તો આપી દીધી. હવે તમારે વધારે માહિતી જોતી હોય, ગાય ગમતી હોય ને લેવી હોય તો તમને ગાયના માલિકના જે ફોન નંબર છે, એટલે કે કોન્ટેક્ટ નંબર છે, એ હું તમને આપી દઉં છું, એટલે કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે ગામ ભાવનગર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો વાત કરી દેવામાં આવે મિત્રો તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં પ્રોપર એટલે કે રૂબરૂ આ ગાય તમને જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને ફોન કરી અને પછી મિત્રો રૂબરૂ જોવા જાજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આગળ વાત કરીએ આપણે બીજા નંબર ઉપર જે તમે ભેંસ જોઈ શકો છો એ, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરું મિત્રો તો ભેંસની તમે આગળ સિંગ પેટર્ન જોઈ, સાથે સાથે તમે આ ભેંસનું અડર ક્વોલિટી જોઈ શકો છો, ભેંસની હાઇટ જોઈ શકો છો, ભેંસનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. સિંગ પેટર્ન તમે જોઈ શકો, બહુ સારી સિંગ પેટર્ન છે, એની માથાની બનાવટ જોઈ શકો છો. હવે મિત્રો, આ ભેંસની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે, એટલે કે મારી પાસે ભેંસની માહિતી છે એ તમને આપી દેવામાં આવે તો મિત્રો, આ ભેંસ જે છે એની માહિતીની વાત કરીએ, દસથી બાર દિવસની વાર છે મિયા અમાની એમ એમ ગાયના એટલે કે ભેંસના માલિકનું કહેવાનું છે, એટલે કે દસથી બાર દિવસની આ ભેંસ કાચી છે. હવે દૂધ વિશે વાત કરીએ મિત્રો તો ત્રેવીસથી પચીસ લીટર જેટલું આ ભેંસનું દૂધ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને ભેંસની કિંમતની વાત કરું તો બે લાખને પચાસ હજાર રૂપિયા આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ બધી માહિતી મેં તમને આપી દીધી અને મિત્રો, આની માહિતી હું મારી રીતે નથી દેતો, ભેંસનો માલિક બોલે છે એ જ માહિતી હું તમને દઉં છું. અને મિત્રો, ભેંસને તમને ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો ગામ ભાલર અને તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો તળાજા. તો મિત્રો, તાલુકો તળાજામાં ગામ ભાલાર છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, તમે સ્ક્રીન ઉપર જોઈ ભેંસને. અને મિત્રો, ફોન કરી અને જો તમારે લેવી હોય, ગમતી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા મિત્રો. અને જો ભેંસ તમારે લેવી હોય, ગમતી હોય તો તમે મિત્રો જોવા જાવ તો ફોન કરીને જજો. જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ ભેંસ જોઈ શકો છો, આ ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, સાથે સાથે અડર ક્વોલિટી જોઈ શકો છો. તો આ ભેંસ વેચાવા આવી છે. ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો અને બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. હવે આ ભેંસની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે, એટલે કે આ ભેંસની જે મારી પાસે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી તમને જો આપી દઉં તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ, આ ભેંસની માહિતીમાં એવું છે મિત્રો, તો આ ભેંસ તમે જે જોઈ રહ્યા છો એ હાલમાં પંદરક દિવસની કાચી ભેંસ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. એટલે કે આ ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈએ, પંદર દિવસની વિહાવામાં ભેંસને વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. ભેંસ બહુ સારી છે મિત્રો. હવે આ ભેંસની તમને કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ ભેંસની કિંમત ભેંસના માલિકે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એમ પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલ છે. હવે આ પંચ્યાસી હજારવાળી ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરી દેવામાં આવે તમને મિત્રો, તો કે ગામ બરવાળા, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ભેસાણ અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો જુનાગઢ જિલ્લાનો તાલુકો ભેસાણમાં ગામ બરવાળા આવેલ છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ ભેંસ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરું મિત્રો તો આ ભેંસના માલિકના કોન્ટેક નંબરની એટલે કે ફોન નંબરની, તો આ ભેંસના માલિકના જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, પંચ્યાસી હજાર રૂપિયા તમને વાત કરી એમ જ, અને આ ગામમાં પ્રોપર જોવા મળી જાય છે મિત્રો. ફોન નંબર માંથી તમને ગમતી હોય તો વધારે માહિતી લઈ શકો છો, અથવા તો કે ફોન કરીને જાજો, ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે આ જે એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી. મિત્રો કલર કોમ્બિનેશનની વાત કરું તો સફેદ કલર છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, ગાયની તમે લંબાઈ જોઈ શકો છો. આ ગાયની મિત્રો પૂરી લંબાઈ હોય જર્સી ટાઈપ ગાયની. હવે આ જે ગાય છે એની કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે, એટલે કે આ ગાયની તમને માહિતી આપી દેવામાં આવે. મિત્રો આ ગાય જે તમે જોઈ એનું બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે કેટલી વાર છે એ વાત કરવામાં આવે તો કે પંદર વીસ દિવસની કાચી છે આ ગાય, એટલે કે પંદર વીસ દિવસની વાર છે ગાયને વિહાવામાં એમ ગાયના માલિકનું કહેવાનું છે. પંદર વીસ દિવસની વાર છે. હવે આગળ વાત કરું મિત્રો દૂધની, તો પચીસેક લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ગાયની તમને કિંમત વિશે વાત કરી દેવામાં આવે, એટલે કે આ ગાયના માલિકે જે એની કિંમત રાખેલ છે એ તમને જણાવી દઉં. તો તમને સ્ક્રીન ઉપર કિંમત આપેલ જ છે, એ જ રીતે કિંમત પંચાવન હજાર રૂપિયા આ ગાયની રાખેલ છે. પંચાવન હજારમાં મિત્રો ગાય બહુ સારી છે, તમે જોઈ શકો છો પચીસ લીટર દૂધવાળી ગાય છે. હવે મિત્રો આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો મિત્રો આ જે ગાય તમને છે એ રાજપૂત ડેરી ફાર્મ. હવે રાજપૂત ડેરી ફાર્મ ક્યાં આવ્યું એ વાત કરી દઉં મિત્રો તમને. તો આ જે રાજપૂત ડેરી ફાર્મ છે એ પંજાબ આવેલું છે. હવે પંજાબની આ ગાય છે મિત્રો. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ગાય બહુ સારી છે, અને કોન્ટેક નંબર પણ મેં તમને આપેલા છે. જો મિત્રો ગાય ગમતી હોય ને લેવી હોય તો તમે આ ગાયના માલિકનો કોન્ટેક કરી અને વધારે માહિતી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને એના માલિકના ફોન નંબર એટલે કે કોન્ટેક નંબર આપેલા જ છે. તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. મિત્રો, ફોન કરીને જઈજો, વેચાઈ ગઈ હોય તો ધક્કો ન થાય. એના પછીની મિત્રો તમે આ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો. તો આ ગાય પણ વેચવા આવી છે. ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, પછી એની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો આગળ વાત કરી દેવામાં આવે આ ગાયની કન્ડિશન વિશે કે એટલે કે આ ગાયની તમને માહિતી વિશે જણાવવામાં આવે. ગાય મિત્રો વિહાઈ ગયેલ છે, નીચે વાછડો છે, નવ લીટર દૂધ છે અને વીસ દિવસથી વિહાઈ ગયેલ છે. અને આ દૂધની વાત કરું તો નવ લીટર દૂધ છે, વીસ દિવસથી વિહાઈ ગયેલ છે. કિંમતની વાત કરું તો પંચોતેર હજાર રૂપિયા ગાયના માલિકે એની કિંમત રાખેલ છે, એ પણ મેં તમને આગળ સ્ક્રીન ઉપર જણાવી દીધી. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તાલુકાની વાત કરું તો મિત્રો તાલુકો વાંકાનેર અને ગામની જો વાત કરી દેવામાં આવે મિત્રો તમને તો કે ગામ ગોઠી, કોઠીમાં તમને આ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો જો તમને ગાય ગમતી હોય અને લેવા જવી હોય તો તમે ફોન કરીને પછી જાજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈ અને ખોટો ધક્કો ન થાય એ માટે તમને કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે ફોન કરીને જઈજો. એના પછી મિત્રો તમે જે આ ગીર ગાય જોઈ શકો છો, તો કે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરી એ રીતે તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, આ અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. હવે આ ગાયની મિત્રો તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે આ ગાયની તમને મારી પાસે માહિતી આવેલ છે, થોડી ઘણી માહિતી તમને જો આપી દેવામાં આવે તો મિત્રો વીસ પચીસ દિવસ થયા છે આ ગાય વિયાઈ ગઈ છે એને. અને દૂધની વાત કરું મિત્રો તમને તો આ ગાયનું ત્રણથી સાડા ત્રણ લીટર જેટલું ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત વિશે જો વાત કરી દેવામાં આવે મિત્રો તો આ ગાયની કિંમત જે છે એ આ ગાયની કિંમત વીસ હજાર રૂપિયા રાખેલ છે ગાયના માલિકે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તમને તો આ જે ગાય તમને વીસ હજારવાળી જોઈએ ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ જે ગાય છે એ તમને તાલુકો બારડોલી અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરત. તો મિત્રો સુરત જિલ્લાનો તાલુકો બારડોલી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે કોન્ટેક નંબર ઉપરથી મેળવી શકો છો મિત્રો. અને જે એના માલિકના ફોન નંબર છે એ મેં તમે તમને આપી જ દીધેલા છે. તો ગાય તમે રૂબરૂ જોવા જાઓ તો ફોન કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછીની મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે અને સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, તો લાલ કલર છે ગાયનો. હવે આગળ વાત કરી દેવામાં આવે મિત્રો આ ગાયની કન્ડિશન વિશે તમને. ચોદીનું શું થાય ને કંઈ ખબર ન પડે. વીસ પચીસ દિવસથી આ ગાય વિહાઈ ગયેલ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. નીચે શું વાત કરીએ તો મિત્રો નીચે સુંદર મજાનો વાછરડો છે અને કિંમતની વાત કરું તો પચીસ હજાર રૂપિયા કિંમત છે ગાયની. અને દૂધ વિશે વાત કરું તો ત્રણથી સાડા ત્રણ લીટર જેટલું ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ ગાયની કિંમત છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો મિત્રો આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ તાલુકો ગઢડા, ગામ ગઢડા અને જિલ્લો બોટાદ. તો મિત્રો આ તમને બોટાદ જિલ્લાના ગઢડા ગામે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. કિંમત પણ મેં તમને જણાવી દીધી અને વધારે માહિતી જોતી હોય તો મિત્રો તમે અહીંથી મેળવી શકો છો. અને મિત્રો જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. એટલે તમે સરળતાથી પશુ ખરીદી શકો અથવા તો કે તમારા ઘણા મિત્રો અથવા તો સગા સંબંધીઓને વેચાવ ઢોર હોય એ જોવા ગમતા હોય તો પણ આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે એના પછી વાત કરીએ મિત્રો આ ગાયની, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે તમે અડર ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે માહિતી છે એ માહિતી તમને આપી દેવામાં આવે. સાતથી આઠ દિવસની વાર છે ગાયને વિહામાં, એટલે કે સાતથી આઠ દિવસની કાચી છે, બીજું વેતર છે. અને ગાયની કિંમત વિશે જણાવી દેવામાં આવે તો ગાયના માલિકે ગાયની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે મિત્રો. અને હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર, ગામ કોઠી અને ગાડા ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલા છે. તો મિત્રો ફોન કરી અને રૂબરૂ જોવા જાજો. વધારે માહિતી માટે તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. અને મિત્રો તમારે જો પશુ વેચાવવું હોય અને એનો વિડીયો અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર મુકાવવો હોય તો તમે અમારા આગળ કોન્ટેક્ટ નંબર આપેલા છે શરૂઆતમાં જ, વિડીયોની શરૂઆતમાં, તો તમે એમાં અમને પશુના આડા વિડીયા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી અને પશુના બે વ્યવસ્થિત ફોટા અમને મોકલી શકો છો. અમે તમારા પશુની મફતમાં એટલે કે ફ્રીમાં વિડીયો યુટ્યુબ ઉપર મૂકી આપશું. અને તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય તો જોઈનનો મેસેજ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.